આ ભાગવતજીની પરંપરા કેવી રીતે થઈ સમજજો. મૂળ ભાગવતજીના ચાર જ શ્લોક છે, ચતુશ્લોકી ભાગવત. અને આ ચાર શ્લોકો સ્વયં નારાયણ કે મુખ સે પ્રગટ હુએ હૈ. ભગવાન નારાયણે આ ભાગવતની વિદ્યા, આ ભાગવતનું જ્ઞાન સર્વપ્રથમ બ્રહ્માજીને આપ્યું છે. ભગવાન નારાયણે સર્વપ્રથમ આ ભાગવત વિદ્યા, આ બ્રહ્મ વિદ્યા બ્રહ્માજીને આપી. બ્રહ્માજીએ આ વિદ્યા પોતાના માનસ પુત્ર નારદજીને આપી. નારદજીએ પ્રેરણા વ્યાસજીને આપી. આ ચાર શ્લોકો નારદજીએ વ્યાસને આપ્યા અને વ્યાસજીએ આ ચાર શ્લોકોમાંથી 18,000 શ્લોકોનો વિસ્તાર કર્યો. વ્યાસ શબ્દનો અર્થ જ આ થાય. આપણે ગણિતમાં ભણતા ને વ્યાસ, ત્રિજ્યા, વ્યાસ શબ્દનો અર્થ જ આ થાય, ટુ એલોબરેટ, વિસ્તાર કરવો. જ્યાં સુધી સામાન્યમાં સામાન્ય માણસને સમજાય નહીં ત્યાં સુધી એ વસ્તુનો વિસ્તાર કર્યા રાખવો, કર્યા રાખો, કરવા રાખો. એટલો વિસ્તાર કરવો, એટલા દ્રષ્ટાંતો, એટલી કથા, એટલી વાર્તા, એટલા ઉદાહરણો આપી અને સામાન્ય માણસના ગળે જેમ શીરો ઉતરે એમ વાત ઉતરી જાય ત્યાં સુધી વિસ્તાર કરવો, ઉસકા નામ હે વ્યાસ. વ્યાસ યાની વિસ્તાર કરવો, ટુ એલોબરેટ. તો વ્યાસજીએ ચાર શ્લોકોમાંથી 18,000 શ્લોકોનું આ દિવ્ય પુરાણની રચના કરી. હવે ભાગવતજીની રચના થઈ ગઈ સરસ્વતી નદીના કાંઠે, બદ્રીનાથ ધામમાં, હિમાલયના ખોળામાં ભાગવતજીની રચના થઈ ગઈ છે. હવે વ્યાસજીને એમ થયું કે ભાગવતજીની રચના આ હિમાલયના ખોળામાં થઈ ગઈ, પણ ક્યાં હિમાલય અને ક્યાં આર્યવર્તની જનતા? હવે તો શું છે, હવે બધા પ્રવાસો બહુ, હવે હેલિકોપ્ટર થઈ ગયા, ટ્રેનો થઈ ગઈ, બસ થઈ ગઈ, બહુ ગાડીઓ ત્યાં સુધી પહોંચી જાય છે, હેલિકોપ્ટર સીધા પહોંચી જાય. સાધુ સંતો સિવાય તો ત્યાં કોઈ વિચરણ ન કરે, એવો વિસ્તાર કહેવાતો. ભારતની સામાન્ય જનતા અહીંયા સુધી પહોંચે નહીં. તો એ હિમાલય કે આ વિચાર, આ બ્રહ્મ વિદ્યા જો અહીંયા હિમાલયના ખોળામાં જ રહી જાય તો જનતાને લાભ કેમ મળે, સમાજને લાભ કેમ મળે? અને પછી એ મારું સંતાન સમાજમાં આ બ્રહ્મ વિદ્યાનો, ભાગવત વિદ્યાનો પ્રચાર પ્રસાર કરે. ભગવાન મને એવું સંતાન આપે, અધિકારી સંતાન. ભાગવતની વિદ્યા જેને તેને તો અપાય નહીં, અધિકારી સંતાન જોઈએ. તો એ અધિકારી સંતાનની પ્રાપ્તિ કરવા માટે વ્યાસ તપસ્યા કરી અને મહાદેવ તો આમે જલ્દી રીઝી જાય એવા દેવ છે. બીજા બધા દેવતાઓ કસોટી કરે, પરીક્ષા કરે, અને મહાદેવ તો જલ્દી રીઝી જાય, રાજી થઈ જાય. ભોળોનાથ છે ને, અને મહાદેવના મનમાં કોઈ ભેદ ના હોય. સામે માગવા વાળો કોણ છે ને મહાદેવ એના આધાર કાર્ડ જોતાય નથી. સામે કોણ બેઠું છે, કોણ માગવા વાળું છે, અસુર છે, સુર છે, અસુર છે, દેવ છે, દૈત્ય છે, મનુષ્ય છે, રાક્ષસ છે, ભૂત છે, પિશાચ છે, મહાદેવ કોઈ ભેદ કરતા નથી. બસ મારું નામ લીધું, મારા શરણે આવ્યો, ભગવાન ઢોળાઈ પડે. મહાદેવની અંદર છે ને આમ કૃપા ફાટ ફાટ થતી હોય. કરુણા કા અવતાર હૈ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ. આપણે આરતી કરીએ ને એટલે આરતી પૂરી થાય ને પછી આ શ્લોક આપણે ગાઈએ હંમેશા, કર્પૂર ગૌરમ. એટલે આપણે એમ જોઈએ ને તો આમ આરતી કરતા હોય બધાની ભાવ છે અને આસ્થા હોય, આસ્થાને નમન. પણ આરતી કરતા કરતા હવે એ શ્લોક ગવાય, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ. એટલે માણસ છે ને કપૂર ગોતે, ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં, એ મહારાજ આમાં કપૂર ભૂલાઈ ગયું હોય કોક વાર, મહારાજ મહારાજ આમાં કપૂર નથી, કપૂર નથી. એ તો તમે કરો તોય નમન છે, ન કરો તો એમાં કઈ વાંધો નથી, કરો તોય સારું છે, હા, એમાં કઈ ખોટું નથી, ન કરો ને તોય એમાં કઈ ખોટું નથી. એમાં જે કપૂર શબ્દ આવે છે ને એને ઓલા કપૂર હારે કાંઈ લેવા દેવા નથી કે એમાં કપૂર આવ્યું એટલે આપણે અહીંયા આરતીમાં આપણે કર્પૂર ગૌરમ તો કર્પૂર. ये મહાદેવ કી સ્તુતિ હૈ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. સાક્ષાત કરુણાવતાર હૈ. વ્યાસજીએ આરાધના કરી. મહાદેવનું એક નામ તો આશુતોષ છે, જલ્દી પ્રસન્ન થઈ જાય. કહ્યું, માગો પ્રભુ, મારે મારા માટે કાંઈ જોઈતું નથી. આ બ્રહ્મ વિદ્યાનો પ્રચાર પ્રસાર સમાજમાં થાય, ભાગવત વિદ્યાનો પ્રચાર પ્રસાર સમાજમાં થાય, એના માટે ઉત્તમ અધિકારી સંતાન આપ મને વરદાનમાં આપો. મહાદેવે કીધું તથાસ્તુ. મહાદેવે તથાસ્તુ કીધું અને પોતાના કૈલાસ ધામમાં આવ્યા. અને મહાદેવ સાથે આ સમસ્યા છે, એ તથાસ્તુ પેલા કીને વિચારે પછી.
હે, મહાદેવ કોઈ માંગે ને એટલે મહાદેવનું તરત તથાસ્તુ આવી જાય, વિચારે પછી. પછી ભસ્માસુર આવે તોય મહાદેવ ભસ્માસુરને કહી દે તથાસ્તુ, પછી ભલે નહીં ભસ્માસુર. કથાઓ છે સુંદર મજાની. પણ ભગવાને વિચાર કર્યો કે મેં વ્યાસજીને તથાસ્તુ કહેતા તો કહી દીધું, પણ આવો ઉત્તમ અધિકારી સંતાન, આવો જીવાત્મા ગોતવા ક્યાં જાવો? આવો જીવાત્મા ગોતતા તો વાર લાગે, હરિકથા જેને તેને અપાય નહીં, અને આવો જીવાત્મા ગોતતા તો વાર લાગે. અને પછી રામનવમી હોય, કૃષ્ણ અષ્ટમી હોય, એ બધું હોય, પણ શિવજીનો જન્મદિવસ ન હોય. શિવજી અજન્મા હૈ, આદિ હૈ, અવિનાશી હૈ, અક્ષર હૈ. એટલે જન્મ નથી એટલે મૃત્યુ નથી. અજન્મા હૈ ઇસીલીએ અમર હૈ. તો શિવજી કહે છે, આમ તો મારો કોઈ જન્મ નથી, હું અજન્મા છું, પણ હરિના ગુણ ગાવા મળતા હોય, મારા ઠાકરના ગુણ ગાવા મળતા હોય, મારા કનૈયાના ગુણ ગાવા મળતા હોય તો મને જન્મ લેવામાં કોઈ વાંધો નથી. મારા હરિના ગુણ મને ગાવા મળતા હોય તો મને જન્મ લેવામાં વાંધો નથી. વળી પાછા ભગવાન વ્યાસજીને દર્શન આપે છે અને કહે છે, દીકરો થઈને કૈલાશપતિ અખંડાનંદ મહાદેવ તમારે ત્યાં દીકરો થઈને આવશે. વ્યાસજીના પત્નીના શુભ દિવસોની શરૂઆત થઈ. 4 મહિના ગયા, 5 મહિના, 8 મહિના, 18 મહિના, 80 મહિના, અને રુદ્રનું તેજ, મહાદેવનું તેજ વ્યાસજીના પત્નીના ઉદરમાં છે. ભાગવતમાં કથા છે કે વ્યાસજીના પત્ની જે છે એમાં રુદ્રનું તેજ 16 વર્ષ સુધી રહ્યું છે. અને પછી નારાયણે અંગૂઠા જેવડું રૂપ લઈને વ્યાસજીના પત્નીના ગર્ભમાં મહાદેવને દર્શન આપ્યા. અને હવે વિષ્ણુ ભગવાન મહાદેવને કહે કે પ્રભુ, મનુષ્યનું બાળક 9 મહિને જન્મી જાય, હે? મનુષ્યનું બાળક 9 મહિને જન્મી જાય, 16-16 વર્ષ થયા. અને મહાદેવજીનો તો સ્વભાવ સમાધિ સ્વભાવ છે, ગર્ભમાં સમાધિ લાગી જાય. મહાદેવ કા સ્વભાવ સમાધિ સ્વભાવ હૈ.
મહાદેવ કે ના પ્રભુ, અહીંયા મને સમાધિ લાગી ગઈ છે, સંસારમાં આવવામાં કોઈ રસ નથી. તો પણ એમ ન હોય, માતાના ગર્ભમાં આવ્યા છો તો હવે જન્મ લેવો પડે. માતાને પીડા થાય, 16-16 વર્ષથી માતાને પીડા થાય, જન્મ ધારણ કરો. ના પ્રભુ, અહીંયા તમારું ભજન વ્યવસ્થિત થાય છે, સંસારમાં જન્મ લઉં, સંસારમાં તમારી માયા મને પકડે, કર્મના બંધનમાં ફસાઉં, તમારા માયાના બંધનમાં પકડાઉં, મારું ભજન છૂટી જશે પ્રભુ, જન્મ નથી લેવો. અને ત્યારે વિષ્ણુ ભગવાન મહાદેવને કહે છે, પ્રભુ આપ જન્મ ધારણ કરો, હું તમને બાહેંધરી આપું છું, મારી માયા તમારો સ્પર્શ પણ નહીં કરી શકે, મારી માયા તમારો સ્પર્શ પણ નહીં કરી શકે. અને ત્યારે ભગવાન વચને બંધાણા, ત્યારે મહાદેવજી વ્યાસજીના પત્નીના ગર્ભમાંથી જન્મ ધારણ કરે અને એ વ્યાસજીના પુત્ર રૂપે સાક્ષાત. બોલીએ શુકદેવજી મહારાજ કી.